નમસ્કાર ખેડૂત ભાઈઓ, Vishvas Agro Agency Ranpur kheti માહિતીની યુટ્યુબ ચેનલમાં હું ધોળાભાઈ સર્વ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આજે અમે નાની વાવડી મુકામે માન્ય શ્રી ગજભાઈની વાડીએ, જેમણે ગોલ્ડ કિંગ ગોલ્ડ કિંગ કંપનીનું અન્નધારા ઘઉંની વેરાયટીનું વાવેતર કરેલું છે, એની ફિલ્ડ વિઝિટની મુલાકાતે ઘનશ્યામસિંહ તથા ગોલ્ડ કિંગમાંથી હિંમતભાઈ આવેલા છે. તો આ ઘઉં વિશે વાત કરું તો જે ગોલ્ડ કિંગના અન્નધારા વેરાયટી છે, તો એ ઘઉં તો એકદમ સરબતી ટુકડી હોય છે અને દાણો એકદમ ટુકડો અને ભરાવદાર, એકદમ ભરાવદાર અને મોટો દાણો હોય છે અને ભોથે સારા પડે છે. આ ઘઉં તમે અહીંયા જોઈ શકો છો. આ ઘઉંનું એક જ એક જ એક જ ઘઉંમાં જે તમે જુઓ તો પંદરથી વીસ પડલા ફૂટા હોય એ જોવા જોઈ શકાય છે કે પંદરથી વીસ ડુંડીઓ અલગ અલગ પ્રકારની નીકળી છે. આ ઘઉંની ખાસિયતો વિશે વાત કરું તો કે મધ્યમ ઊંચાઈ છે, ઊંચાઈ મધ્યમ. ટૂંકમાં આ ઘનશ્યામ છે, આ ઘઉં નમે નહીં. જે રીતે જો પુષ્પા પુષ્પા પિક્ચર આવ્યું કે સાલા ઝુકેગા નહીં, એવા આ ઘઉં છે.
નમે નહીં. હાઈટ ઝુકેગા નહીં.
તમે આખું ખેતર જોઈ શકો છો. આ શેઠેથી થાળીનો ઘા કરો, ઓલા શેઠે નીકળી જાય. દસ વીઘાના ઘઉં છે, નમ્યા નહીં. અને આ ઉપરાંત ગજબા, તમને કેવું લાગ્યું ગજબા ઘઉં?
બહુ સારું લાગ્યું.
ઘઉં બહુ સારું લાગ્યું ને બાપુ? મને કે એવી વેરાયટી આવો આપો કે ઘઉં એકદમ બધા કરતા કલર સારો હોવો જોઈએ. તો ઘઉં એકદમ આ ઉગ્યા ત્યારથી જ એમ કહેતા કે ઘઉં એકદમ કાળા મણજર જેવા છે, ઊંચાઈ મધ્યમ છે. બધા આટલું વરસાદ વાવાઝોડું આજુબાજુ હમણાં ઘણા બધા ફિલ્ડ જોઈને આવ્યા તો ઘણા બધા ખેડૂતોને ઘનશ્યામ છે ઘઉં આમ આડા પડી જાય, નમી ગયા હોય.
નમે આડા પડે.
તો અહીંયા તમે પણ આજે મુલાકાતે આવેલો તો આ ઘઉં જોઈને તમને કેવું લાગે બાપુ?
હા, આમાં ઘઉંનું બિયારણ બહુ સારું છે અને આડા પડતા નથી અને એક ધારું છે, અંદર એક બીજો દાણો નથી કોઈ પણ પ્રકારનો.
હા, એક જ ધારું. વાવડીમાં ઘણા એને બળુકી જમીન હોય, ઘઉંની ઊંચાઈ થઈ જાય તો એમને આમ આડા પડી જાય, નમી નમી જાય.
હા, તો એ આડા પડી જાય. આની હાઈટ માપે રહે એટલે આડા પડવાની કોઈ શક્યતા નથી.
હા, અને વત્તા એકદમ ટુકડો દાણો, દાણો એકદમ સરબતી ટુકડી, એટલે ટુકડા ટુકડા કરતા ઊંચી સરબતી ટુકડી જો ખેડૂત મિત્રો કર્યું હોય તો આજે ગોલ્ડ કિંગના અન્નધારા ઘઉં છે એ કરી શકાય.
ટુકડો દાણો હારો.
જે છે ગોલ્ડ કિંગ કંપનીના અન્નધારા અન્નધારા રિસર્ચ વેટ સીડ, એટલે અન્નધારા સંશોધિત ઘઉં બિયારણ ગોલ્ડ કિંગ કંપનીનું. અને ઘણા બધા ખેતર મેં જોયા છે, પણ જે આ ગોલ્ડ કિંગના ઘઉંનો કલર અલગ હોય છે, ભોથે હારા પડે છે અને ખાવામાં એકદમ મીઠા હોય છે. ટૂંકમાં ચારસો સન્નું કરતા જે સરબતી ટુકડીની ડિમાન્ડ દિવસે દિવસે વધતી જાય છે. તો ગજબા મને કે સારામાં સારી વેરાયટી આપો તમારી પાસે જે ઘઉંની હોય. મેં કીધું બાપુ આ મારી જવાબદારી ઉપર લઈ જાઓ, ઘઉં તમારે કઈ ઘટે તો મને કહેવાનું. ટૂંકમાં આ ઘઉંનો ઉતાર હોય તે પચાસ મણ પ્લસ આ થઈ જાય ઘનશ્યામજી. આમ તમને ઊંચાઈ નાની લાગે, પણ જ્યારે ઘઉં હા જે ખેતર બોલે એ સાચું.
નહીં નહીં લાગે પણ ભોથું
ગુજરાતીમાં કહેવત છે ખળે ખબરું પડે ઘનશ્યામજી, એટલે આ ખળે ખબર પડશે કે ઘઉં કેટલા થાય. પચાસ મણ પ્લસ થાય તો કહેવાનું, નહીં તે ઘટે તો બાપુને મારે દેવાના, બરોબર ને? તો આ આ જોઈને તમને આમ આનંદ થયો ને? ઘઉં ખૂબ આનંદ થયો ને?
અરે ખૂબ આનંદ થયો.
તો તમે બીજા ખેડૂત મિત્રોને શું ભલામણ કરશો? તમારું નામ છે ઘનશ્યામસિંહ એમ કહે છે કે ગજબાનું નામ છે ખેતીમાં, તો તમે શું સંદેશ આપશો ખેડૂત મિત્રોને?
બિયારણ સારું આવે છે, બધા લેવા.
શું તમે બિયારણ બીજા ખેડૂત મિત્રોને શું ભલામણ?
બીજા ખેડૂતને શું ભલામણ કરશો?
કઈ નહીં, આ વાવા જેવું બિયારણ છે.
હા હા, ચારસો એકાવન ની સુધારેલી જાત છે.
ચારસો એકાવન સુધારેલી જાત છે
આ ચારસો એકાવન ની સુધારેલી જાત જે રિચર્સ ઘઉં આવે છે, અન્નધારા રિચર્સ ઘઉં ચારસો એકાવન ની સુધારેલી જાત છે. એને કરતા ટુકડો દાણો અને ઉત્પાદન તમારે ચારસો એકાવન છે ને એ પિસ્તાળીસ મણ થતું હોય તો આ ઘઉં પચાસ મણ ઉપર થાય એવા આ ઘઉં છે.
અને એકંદરે સારું બિયારણ છે.
હા, અને એકંદર બિયારણ એટલે ટૂંકમાં બધા બિયારણ કરતા જે ગોલ્ડ કિંગ નું આ બિયારણ આવે ચડિયાતું આવે. મેં ઘણી બધી કંપનીમાં નોકરી કરી છે અને સાહેબે નોકરી કરી છે, એના કરતા જે આ ચડિયાતું બિયારણ હોય તો ગોલ્ડ કિંગ નું અન્નધારા છે. તો હવે ઘનશ્યામસિંહ, તમે કઈ કહેવા માંગો છો આ ઘઉંમાં? તમે બે શબ્દો કહો બાપુ.
ઘઉં ઉત્પાદનમાં સારા છે અને ખાવામાં સારા છે અને બહુ હાઈટ નથી થતી, એટલે આડા પડવાની કોઈ પણ પ્રશ્ન નથી રહેતો.
હા હા, કોઈ પણ પ્રકારનો પ્રશ્ન નથી આવતો અને ઉતારો સારો આવશે.
ઉતારો સારો આવે.
આ આ ફડાલા જોઈને ખબર પડે કે ભાઈ આનો ઉતારો આ એક દાણામાંથી ધારો કે દસ દસ બાર બાર ફડાલા ફૂટ્યા હોય એટલે જેટલા ફડાલા ફૂટે ને
હા, એક દાણામાંથી ઝાઝા ફૂમતા નીકળે.
ના ના, ભોતે હારા પડ્યા છે.
એટલા પોતે પોતે પોતું સારું એટલું ઉત્પાદન
ડુંડીઓ સારી.
હાઈટ નીચી છે પણ ભોતે હારા પડ્યા છે.
હાઈટ નીચે પણ. હા, તો વિશ્વાસ એગ્રો એજન્સી.
હવે બે ચાર દિવસમાં કટર આવવાનું જ છે.
હા, બે ચાર દિવસમાં. ના સાહેબ, તમારે કઈ કેવું છે હિંમતભાઈ?
નહીં નહીં, સરસ એમને એક અભિપ્રાય આપ્યો અને કંપનીએ સારી ક્વોલિટી બંધ પ્રોડક્ટ આપે છે, બરોબર.
હમ હમ તો વિશ્વાસ એગ્રો એજન્સી ધુડાભાઈ, જો ખેડૂત મિત્રો તમારે આવતા વર્ષે ઘઉં ઘઉં કરવાનું હોય તો આ ગોલ્ડ કિંગનું તમે સંશોધિત ઘઉં અને ધારા ઘઉં કરી શકો છો અને સારામાં સારું ઉત્પાદન મેળવી શકો છો. ને હવે પછી અમે નવો ખેતી લાયક વિડીયો બનાવીએ ત્યાં સુધી અમને રજા આપો. આવજો, આભાર. હાથ ઊંચો કરો બાપુ.